ધોધમાર વરસાદથી જૂનાગઢનું બાંટવા થયું પાણી પાણી. મુખ્ય બજારોમાં વરસાદી પાણી ફરી વળ્યા. દુકાનોમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય છવાતા માલ સામાન પણ પલળી જતા વેપારીઓને ભારે નુકસાની વેઠવી પડી. આ તરફ જૂનાગઢનું બામણાસા ગામ બન્યું સંપર્ક વિહોણું. ધોધમાર વરસાદને લીધે ઓજત નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. જળસ્તર વધતા ઓજત નદીનો પાળો તૂટ્યો. નદીનો પાળો તૂટતા મકાન જમીન દોસ્ત થયું. મકાન ધરાશાયીના લાઈવ દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા. આ દ્રશ્યો કેશોદના મગરવાડાના છે, જ્યાં વરસેલા ધોધમાર વરસાદથી વરસાદી પાણીથી ખેતરો તળાવમાં ફેરવાઈ ગયા. ખેતરમાં વાવેતર કરેલી મગફળી સહિતનો જે પાક હતો એ પણ વરસાદી પાણીમાં ગરકાવ થયો. પાક પાણીમાં ગરકાવ થતા જગતનો તાત પણ ચિંતાતુર બન્યો. વાત હવે રાજકોટ શહેર અને જિલ્લાની. રાજકોટ શહેર અને જિલ્લામાં પણ મેઘરાજાએ હેત વરસાવ્યું. રાજકોટ શહેરના Gondal road, Dhebar road, Kalavad road, racecourse ring road સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. થોડા સમય માટે વરસેલા વરસાદથી રાજકોટના કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. એસ્ટ્રોન ચોકનું ગરનાળું, હેમુ ગઢવી હોલ નજીકનું ગરનાળું અને પોપટપરા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. રાજકોટ જિલ્લાના ગ્રામ્ય પંથકમાં શાપર, વેરાવળ, લોધિકા અને કોટડા સાંગાણી જેવા વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો. લોધિકાના ધુડિયા, દોમડા, નગરપીપળિયા, પાભર, ઇટાળા, મોટા વડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસતા સ્થાનિક નદીઓમાં નવા નીર આવ્યા. ભારે વરસાદથી ઉપલેટા પંથકની નદીઓમાં નવા નીરની આવક થઈ. ગઢાળા નજીક આવેલ મોજ ડેમ સંપૂર્ણ ભરાઈ જતા ગઈકાલે ડેમના ત્રણ દરવાજા ચાર ફૂટ ખોલવામાં આવ્યા હતા. ડેમમાંથી પાણી છોડાતા મોજ નદીમાં પણ ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. ધોરાજી શહેર અને ગ્રામ્ય પંથકમાં પણ વરસ્યો ધોધમાર વરસાદ. છત્રાસા, બંટિયા, ખડિયા, જાપોદર, કલાણા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદથી છત્રાસા નજીક પુલ પરથી વરસાદી પાણી વહેતા થયા, તો છત્રાસાથી માણાવદર બાંટવા તરફ જવાના કોઝવે પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર ઠપ થયો. ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરો વરસાદી પાણીમાં ગરકાવ થયા. યાત્રાધામ દ્વારકામાં એક ઇંચ વરસાદ વરસતા ઠેર ઠેર જળબંબાકારના દ્રશ્યો સર્જાયા. ભદ્રકારી ચોક વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા દુકાનદારો અને રાહદારીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. સ્થાનિકોએ વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવાની સ્થાનિક પ્રશાસન સમક્ષ માંગ કરી. કલ્યાણપુરના ભોગાત હાઈવે નજીક વાડી વિસ્તારમાં ફરી વળ્યા વરસાદી પાણી. ભારે વરસાદથી ભોગાત, ભાટવડિયા, ગોજીનેશ, કુરંગા સહિતના ગ્રામ્ય વિસ્તારોના માર્ગો પર કેટલાક વાહનો પણ ડૂબ્યા. દ્વારકા જિલ્લાના યાત્રાધામ હર્ષદ મંદિર નજીક પણ એક એક ફૂટ સુધીના વરસાદી પાણી ભરાતા દર્શનાર્થીઓને મુશ્કેલી વેઠવી પડી. સિંધણી ડેમ ઓવરફ્લો થતા ડેમના પાણી હર્ષદ મંદિર સુધી પહોંચ્યા હતા. ડેમના પાણી ફરી વળતા મંદિર નજીક વેપારીઓ પોતાનો માલસામાન બચાવતા કેમેરામાં કેદ થયા. કચ્છ જિલ્લામાં પણ મેઘરાજા થયા મહેરબાન. પૂર્વ કચ્છના ગાંધીધામ, આદિપુર, અંજારમાં ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારો પણ જળબંબાકાર થયા. તો પશ્ચિમ કચ્છના નલિયા, વાયોર, પરજાઉ, લાખોદ, ચોકડી, નાના રેહા, કોટડા ચકાર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ સતત ચોથા દિવસે વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી.